જો આ છે સુદામાપુરી યાત્રાધામ, સુદામાનું મંદિર. અને અહીંયા છે બજાર. હવે વિદિશાને અક્ષર દાણા નાખે પંખીડાને. તો અહીંયાથી જવાનું છે મંદિરમાં પ્રવેશ કરવાનો ગેટથી. છે સુદામાનું મંદિર. કૃષ્ણ સુદામા મિલાપ, શ્રી sudama Temple Porbandar. અહીંયાથી જવાય મંદિરે. જો આ છે સામે સુદામાજી મંદિર. જો આ છે સુદામાજીનો કુંડ. સુદામાજીના મંદિરે આવ્યા છે. પોરબંદરમાં આવેલું છે સુદામા મંદિર અને આ છે કૃષ્ણ સુદામાનું મંદિર. આ છે શ્રી સુદામાજી કી લખ 84 પરિક્રમા.
શ્રી કૃષ્ણ સુદામાજીની લખ 84 પરિક્રમા કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે અને બધા દોષોમાંથી મુક્તિ થાય છે. અને મિત્રો, જો તમે અહીંયા પોરબંદર આવ્યા હોય તો તમે આ કૃષ્ણ સુદામા મંદિરના દર્શન જરૂર કરજો. 12મી 13મી સદીમાં અહીંયા સુદામાજીનું નાનકડું સ્મૃતિ મંદિર હતું. પછી ઈસવીસન 1900ની સાલમાં પોરબંદરના મહારાજા શ્રી ભાવસિંહજી મહારાજે અહીંયા ભવ્ય મંદિર બનાવ્યું. અને જુઓ, અહીંયા માવડિયું કીર્તન ગાય છે.
જો તમને સુદામાપુરીનો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે પછી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો.